તો મોરબીમાં સ્કૂલ વાન ચાલકોની 2 દિવસની હડતાલ. સ્કૂલ વાન ચાલકોની 2 દિવસ હડતાલ પર ઉતર્યા છે સ્કૂલ વાન ચાલકો. RTO વિભાગની કાર્યવાહીના વિરોધમાં હડતાલ પર ઉતર્યા છે સ્કૂલ વાન ચાલકો. કલેકટર, SPને આવેદન પાઠવીને રજૂઆત પણ કરશે. ડોક્યુમેન્ટ્સ માટેની સમય મર્યાદામાં વધારો કરવા માટે માંગ કરવામાં આવી છે. મોરબીથી સમાચાર સામે આવી રહ્યા છે. મોરબીમાં સ્કૂલ વાન ચાલકો જે છે તે 2 દિવસની હડતાલ પર ઉતર્યા છે. સ્કૂલ વાન ચાલકો 2 દિવસની હડતાલ પર ઉતર્યા છે. RTO વિભાગની કાર્યવાહીના વિરોધમાં સ્કૂલ વાન ચાલકો હડતાલ પર ઉતર્યા છે મોરબીમાં. તો કલેકટર, SPને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરશે. ડોક્યુમેન્ટ્સ માટેની સમય મર્યાદા વધારવા માટે માંગ કરશે.
મોરબી જિલ્લા સ્કૂલ વાહન એસોસિએશન વતી અમે બધા માનનીય કલેક્ટર સાહેબ, SP સાહેબ, ધારાસભ્યશ્રી બધાને આવેદનપત્ર આપીએ છીએ. ખાસ કરીને આજ દિવસ સુધી સ્કૂલ વાહન ચાલકોએ વાલીઓ તરફી અને સ્કૂલ તરફી સહાનુભૂતિ દર્શાવી છે, નિયમને ફોલોઅપ કરીએ છીએ. પણ કોઈ કારણોસર સરકારે જે તાત્કાલિક સ્કૂલ પરમિટ પાસિંગ અને ટેક્સી પાસિંગ જે સાથેની જે વાત છે, જે વાહન ચાલકો આર્થિક રીતે પૂરા સદ્ધર ન હોય, એટલે વર્તમાન સમયમાં પરિસ્થિતિ એવી છે કે અમારી માગણી એ છે કે અમને સમય આપો. અમે સરકારશ્રીના દરેક નિયમને ફોલોઅપ કરવા માગીએ છીએ, પણ વાહન ચાલક છે એની આર્થિક મધ્યમ વર્ગમાંથી વાહન ચાલક આવતો હોય છે, સ્કૂલ વાહન ચાલક, એટલે પરિસ્થિતિ બીજી તરફથી એવું પણ બને છે કે આ કીડીને કોષનું ડામ છે, છતાં પણ અમે એ ડામને ઝીલવા તૈયાર છીએ. આજ દિવસ સુધી અમારા વાહન ચાલકોએ મોરબીમાં એક પણ પ્રકારના કોઈ એવા બનાવો નથી બન્યા. વાલીઓને અમને પૂરો સહકાર મળ્યો છે, સ્કૂલ તરફી પણ અમને સહકાર મળ્યો છે, ખાતાકીય પણ અમને સહકાર મળ્યો છે. એવું નથી કે ખાતાકીય અમને સહકાર નથી મળ્યો, પણ કોઈ કારણોસર જે ગવર્મેન્ટના રૂલ્સ છે એમાં ચેન્જીસ આવ્યા અથવા તો તેઓ તાત્કાલિક અસરથી એમને અમને માગે છે ટેક્સી પાસિંગ, તો માગણી અમારી માત્ર એટલી જ છે કે અમને સમય આપો, અમે સરકારના શ્રીના નિયમને ફોલોઅપ કરવા માટે તૈયાર છીએ.
તો આ સાથે વધુ માહિતી આપવા માટે મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોગેશજી, આ મોરબીમાં સ્કૂલ વાન ચાલકો 2 દિવસની હડતાલ પર ઉતર્યા છે, શું છે સમગ્ર મામલો?
જી બહાર ચોક્કસથી જણાવી દઉં કે આજે સવારે જ્યારે સ્કૂલનો સમય હતો ત્યારે આજે અચાનક સ્કૂલ અને આજથી 2 દિવસ હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. અને ગઈકાલથી જે મોરબી અને ગુજરાતની મોટાભાગની સ્કૂલો, શાળા કોલેજો જે શરૂ થઈ છે અને શરૂ થયા બાદ એક જ દિવસ આ સ્કૂલ વેન ચાલકો જે સવારથી ગઈકાલે બાળકોને સ્કૂલે મૂકવા માટે જઈ રહ્યા હતા ત્યારે મોરબી RTO વિભાગ દ્વારા તેમાં તપાસ જે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બન્યો તેને લઈને સતર્ક બન્યું હતું અને આ તમામ જે સ્કૂલ વાહન ચાલકો છે તેમાં તપાસ મોરબી RTO દ્વારા કરવામાં આવી રહી હતી અને 16 જેટલા વાહન ચાલકોને દંડ પણ કરવામાં આવ્યો છે. જેના વિરોધમાં આજે સવારથી મોરબીના જે રિક્ષા એસોસિએશન વાળા છે એમને આજે કલેક્ટરને આવેદન પણ રેલી સ્વરૂપે આપવામાં આવ્યું છે અને પોતાની માંગ મૂકવામાં આવી હતી. અને એ માંગ એ હતી કે જે મોરબી RTO દ્વારા અચાનક આ પ્રકારની ડ્રાઈવ કરવામાં આવી છે જેને લઈને કોઈ તૈયારી આ એસોસિએશન દ્વારા રિક્ષા ચાલકો દ્વારા નથી, કેમ કે વેકેશન હતું અને આ જે રિક્ષા ચાલકો છે તે પોતે એટલા નિર્ભર નથી કે આ જે પ્રકારે RTO ના નિયમો હોય એ તમામ નિયમોનું પાલન કરવા માટે ખર્ચો કરી શકે. સ્કૂલમાં વેકેશન હતું, કોઈ વાલીઓનો ફી નથી આવી, તેના કારણે આ કોઈ કાર્યક્રમ જે યોગ્ય RTO ના નિયમો પાલન કરવા માટે જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સ હોય એ જરૂરી ડોક્યુમેન્ટ્સ કલેક્ટ નતા કરી શક્યા, તે કલેક્ટ કરવા માટે માંગ કરવામાં આવી છે.
જી યોગેશજી, એટલે કે ગતરોજથી જ શાળાઓ જે છે તે ગુજરાતમાં શરૂ થઈ ગઈ છે અને આજે બીજો દિવસ કહી શકાય ત્યારે ઘણી બધી જગ્યાઓ એવી હતી ત્યાંથી આજે RTO દ્વારા નિયમ બહાર પાડવામાં આવ્યા છે, તેનો ઉલાળ્યો થતો જોવા મળ્યો હતો. એટલે કે કેટલી બધી જગ્યાઓમાંથી સ્કૂલ વાનમાં હજુ પણ ખીચોખીચ જે નાના બાળકોને તે બેસાડવામાં આવ્યા હતા, એવી ઘણી બધી ઘટનાઓના જે દ્રશ્યો સામે આવ્યા હતા હજુ પણ.
હા, મોરબીમાં પણ એ પ્રકારના દ્રશ્યો ગઈકાલે સવારે જ જોવા મળ્યા હતા, પણ RTO વિભાગ પણ મોરબીનું સતર્ક બન્યું હતું અને આવા વાહન ચાલકોને દંડ કરવામાં આવ્યા હતા. અને આ દંડના કારણે મોરબીના જે આ એસોસિએશન છે રિક્ષા ચાલકોનું, એ એસોસિએશન દ્વારા આજે બંધ પાડી અને 2 દિવસ હડતાલ પર ઉતરી ગયા છે અને જેથી આજે હડતાલના કારણે વાલીઓને ખૂબ તકલીફનો વેઠવાનો સામનો કરવો પડી રહ્યો છે.
જી યોગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મોરબીમાં સ્કૂલ વાહન ચાલકો હવે 2 દિવસની હડતાલ પર ઉતરી ગયા છે. RTO વિભાગની કાર્યવાહીના વિરોધમાં હડતાલ પર ઉતર્યા છે, તો કલેકટર SPને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરશે. ડોક્યુમેન્ટ્સ માટેની સમય મર્યાદામાં વધારો કરવાની માંગ છે.